નમસ્કાર મિત્રો, Kalarav Voice Of Knowledge ચેનલમાં આપ બધા મિત્રોનું સ્વાગત છે. પેઢીનામું પેઢીઆંબા બાબતે મહત્વના સમાચાર, ઓફિશિયલ પરિપત્ર જાહેર. જમીન હોય કે ના હોય બધા ખાસ જુઓ, દરેકને ઉપયોગી. તો મિત્રો, એક મહત્વના સમાચાર છે. આ બાબતે આપણે જાણકારી મેળવીએ એ પહેલાં તો જો તમે આપણી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન પ્રેસ કરો ત્યાં ઓલ નોટિફિકેશન પ્રેસ કરી દેજો. તો મહત્વનો પરી પરિપત્ર છે પેઢીનામું પેઢીઆંબા તૈયાર કરવા બાબતનો, તારીખ વીસ નવ બે હજાર બાવીસનો પરિપત્ર છે, મહેસૂલ વિભાગનો પરિપત્ર છે. તો આપણે આ બાબતે વધારે માહિતી મેળવીએ તો પરિપત્ર કંઈક આ મુજબનો છે. વંચાણમાં લીધેલ ક્રમ એક પરના મહેસૂલ વિભાગના ચૌદ પાંચ બે હજાર ચૌદના પરિપત્રથી પેઢીનામા તૈયાર કરવા અંગેની સૂચનાઓ બહાર પાડેલ છે. તેમાં ખેતીની તથા બિનખેતીની જમીન, ખુલ્લા પ્લોટની વારસાઈ અંગે પેઢીનામું બનાવવાનો ઉલ્લેખ કરવામાં આવેલ છે, જેનું અર્થઘટન ફક્ત ખેતીની જમીન તથા બિનખેતીની જમીન, ખુલ્લા પ્લોટનું જ પેઢીનામું તૈયાર કરવાનું રહે છે તેમ કરવામાં આવે છે. તેથી સદર તારીખ ચૌદ પાંચ બે હજાર ચૌદના પરિપત્રમાં નીચે દર્શાવ્યા મુજબનો આથી સુધારો બહાર સુધારો બહાર પાડવામાં આવે છે. તો સુધારો કંઈક આ મુજબનો છે. ખેતીની જમીન તથા બિનખેતીની જમીન ખુલ્લા પ્લોટ ઉપરાંત ગ્રામ્ય વિસ્તારમાં તથા શહેરી વિસ્તારમાં પરંતુ સિટી સર્વે દાખલ થયેલ ન હોય તેવા વિસ્તારમાં આવેલ મકાનો, ફ્લેટ, એપાર્ટમેન્ટ, વાણિજ્ય દુકાનો, ઓફિસો જેવી તમામ સ્થાવર મિલકતો, ઇમલા સહિતની મિલકતો બાબતે પણ સંબંધિત તલાટી કમ મંત્રી, સિટી કસ્બા તલાટીએ પેઢીનામું બનાવી આપવાનું રહેશે. તો આ બાબતનો એક મહત્વનો પરિપત્ર છે. આગળ જોઈએ આપણે તો પરિપત્રમાં જે સુધારો છે ચૌદ પાંચ બે હજાર ચૌદના પરિપત્રમાં, તો એ સુધારા બાબતે આપણે જોઈએ તો જે વ્યક્તિનું અવસાન રહેણાંકના સ્થળ અથવા વતનના સ્થળ સિવાયના સ્થળે થાય તો તેવા કિસ્સામાં પણ જે તે વ્યક્તિનું પેઢીનામું તેના સ્થાયી રહેઠાણના સ્થળ અથવા વતનના સ્થળના તલાટીએ કરવાનું રહેશે. અરજદારને વતન કે રહેણાંકના સ્થળના તલાટીને અરજી કરવાનો વિકલ્પ ઉપલબ્ધ રહેશે. અરજદાર દ્વારા જે સંબંધિત તલાટીને અરજી કરવામાં આવે તે તલાટીએ આ કામગીરી પૂર્ણ કરવાની રહેશે. વંચાણમાં લીધેલ ક્રમ એક પરના મહેસૂલ વિભાગના ચૌદ પાંચ બે હજાર ચૌદના પરિપત્રમાં જ્યાં સોગંદનામા શબ્દનો ઉલ્લેખ છે તેના બદલે સ્વઘોષણા એટલે કે સેલ્ફ ડિક્લેરેશનને ધ્યાનમાં ધ્યાને લેવાની રહેશે. તેમજ તે અંગેના પરિશિષ્ટ એક અને પરિશિષ્ટ બે આ સાથે સામેલ રાખેલ છે. તો આ પરિપત્રની અંદર સ્વઘોષણા જે સોગંદનામાનો ઉલ્લેખ છે જ્યાં એને બદલે ચૌદ પાંચ બે હજાર પરિપત્ર, ચૌદ પાંચ બે હજાર ચૌદના પરિપત્રમાં જ્યાં સોગંદનામાનો શબ્દનો ઉલ્લેખ છે એને બદલે સ્વઘોષણા એટલે કે સેલ્ફ ડેક્લેરેશન ધ્યાને રાખવાનું છે અને સેલ્ફ ડેક્લેરેશન છે આ પરિપત્રની સાથે સામેલ છે. અને કંઈક આ મુજબનું છે પરિશિષ્ટ એક સ્વઘોષણા સીધી લીટીના વારસદારો સીધી લીટીના વારસદારોની વારસાઈના કિસ્સા માટે. તો પરિશિષ્ટ એક કંઈક આ મુજબનું છે. એની સાથે પરિશિષ્ટ બે પણ આ પરિપત્રની સાથે જ છે. પીડીએફ ફાઇલ છે, જોતી હોય તો કોમેન્ટ કરજો, આપણે એની લિંક છે ડિસ્ક્રિપ્શન બોક્સમાં અથવા તો તમને કોમેન્ટ બોક્સમાં રિપ્લાયમાં આપી દેશું. તો આ સ્વઘોષણા સેલ્ફ ડેક્લેરેશન પરિશિષ્ટ બે છે, એ પણ આ પરિપત્રની સાથે સામેલ છે. તો મિત્રો, માહિતી ગમી હોય તો લાઇક કરી દેજો, શેર કરજો અને ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો અને પરિપત્ર જોતો હોય તો કોમેન્ટ કરવા વિનંતી છે. Thank you.